એ ગોમતી હકીકતમાં ગંગાનું સ્વરૂપ છે. જી હા, જે ગોમતીમાં આપણે નાહીએ છીએ એ ગંગા જ છે. કેવી રીતે? ધ્યાનથી સાંભળજો. જ્યારે ભગવાન દ્વારિકાધીશની દ્વારિકા નગરી તો હતી, પણ દ્વારિકાધીશ નહોતા, એ સમયની વાત છે. દ્વારિકાધીશનું દ્વારિકા સ્થાન છે એ હતું, પણ દ્વારિકાધીશ નહોતા, એ સમયની બહુ જૂના સમયની વાત છે. એ ગોમતી હકીકતમાં ગંગાનું સ્વરૂપ છે. જી હા, જે ગોમતીમાં આપણે નાહીએ છીએ એ ગંગા જ છે. કેવી રીતે? ધ્યાનથી સાંભળજો. જ્યારે ભગવાન દ્વારિકાધીશની દ્વારિકા નગરી તો હતી, પણ દ્વારિકાધીશ નહોતા, એ સમયની વાત છે. દ્વારિકાધીશનું દ્વારિકા સ્થાન છે એ હતું, પણ દ્વારિકાધીશ નહોતા, એ સમયની બહુ જૂના સમયની વાત છે કે એ દ્વારિકા નગરીની અંદર એકવાર સનકાદિકો આવ્યા. એ સ્થાનમાં કે જ્યાં અત્યારે દ્વારકા છે એ સ્થાનમાં સનકાદિકો આવ્યા. અને સનકાદિકો આવ્યા એટલે એમણે ત્યાં એક દૈદીપ્યમાન તેજોમય સુદર્શન ચક્ર જોયું. સનત કુમારોએ દૈદીપ્યમાન સુદર્શન ચક્રને જોઈ ઓહો, સ્તબ્ધ થઈ ગયા. અરે, આ તો ભગવાનનું સુદર્શન ચક્ર છે. સનત કુમારોને સુદર્શન ચક્રની પૂજા કરવાનું મન થયું. ગંગાના જળથી અમારે તો આ સુદર્શન ચક્રનો અભિષેક કરવો છે, પણ ગંગા ક્યાં છે? ગંગા હાજર નથી. સનત કુમારોએ બ્રહ્માને નિવેદન કર્યું, હે બ્રહ્મા, કૃપા કરો અને સ્વર્ગલોકમાં જે ગંગા છે એ ગંગાને જરાક પૃથ્વીલોકમાં પ્રવાહિત કરો ને આ સ્થાનમાં. બ્રહ્માએ ગંગાને આજ્ઞા કરી, હે ગંગા, તમારે નીચે જે પવિત્ર તીર્થ સ્થાન છે કે જ્યાં ભગવાનનું સુદર્શન ચક્ર દૈદીપ્યમાન તેજોમય એ ચક્ર ફરી રહ્યું છે, ત્યાં તમારે જવાનું છે અને ત્યાં જઈ અને તમારે સ્થિર થવાનું છે. ગંગાએ મનમાં વિચાર કર્યો અને પછી બ્રહ્માને કહ્યું, હે બ્રહ્મા, હું નીચે તો જાઉં પણ મને મળે હું? કારણ કે આજે તો બહુ સીધી વાત છે, મને હું ને મારું હું, આ બે પ્રશ્ન સૌથી પહેલા આપણને થાય. મને હું ને મારું હું. તે ગંગાના મનમાં થયું, ભાઈ હું જાઉં તો ખરી, પણ હાવ કારણ વગરની મહેનત કરવા જવાનું નીચે, મારે મને કંઈક મળવું તો જોઈએ ને, મને મળશે હું એ મને કયો તો હું નીચે જાઉં. અને ત્યારે બ્રહ્માએ શું કીધું, ધ્યાનથી સાંભળજો.
બ્રહ્માએ કીધું કે અત્યારે તો એ સ્થાનમાં તેજોમય સુદર્શન ચક્ર ભગવાનનું ફરી રહ્યું છે, પણ જે જગ્યાએ સુદર્શન ચક્ર ફરી રહ્યું છે તેજોમય, એ જ સ્થાનમાં એકવાર ભગવાન રાજાધિરાજ કૃષ્ણચંદ્ર પ્રભુનો અવતાર થશે અને દ્વારિકાનો રાજા એ જ સ્થાનમાં થશે. અને એ દ્વારિકાનો રાજા દ્વારિકાધીશ જ્યારે તું ગંગા બની અને ત્યાં જઈશ ને એટલે તારું નામ ગોમતી પડશે અને તારી અંદર એ દ્વારિકાધીશ સ્નાન કરશે અને તારો બેડો પાર કરી દેશે, તારો બેડો પાર કરી દેશે. ઓહો, સ્વયં અખિલ બ્રહ્માંડનો નાયક દ્વારિકાધીશ એ મારી અંદર સ્નાન કરશે? તો કે હા. અને પછી ગંગા છે એ સ્વર્ગ લોકમાંથી એનું અવતરણ થાય છે અને એ ગંગા જે સ્થાનમાં આવી અને વસી, સુદર્શન ચક્રનો અભિષેક કર્યો, સનત કુમારોએ પૂજન કર્યું અને જે જગ્યાએ એ ગંગા જલ સ્રોતની અંદર વિદ્યમાન બની, એ જલ સ્રોત એટલે કોઈ નહીં, ગોમતી. અને ગોમતી જે છે એ ગંગાનું જ સ્વરૂપ છે. સાહેબ, મને એમ થાય કે દ્વારકા જઈએ એટલે ગોમતીમાં સ્નાન કરીએ તો દ્વારિકાધીશના દર્શનનું પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય, તીર્થયાત્રાનું પુણ્ય પ્રાપ્ત થાય. એમ યાદ રાખજો, જેમ ગોમતી ગંગા છે એમાં કથા પણ ગંગા છે.